ચાલો આવજો. ટાટા. ચાલો તો આપણે જવાનું છે. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome to my new vlog. વાગી ગયા છે 8:30 અને આજે છે
તો મારી વાત.
અરે ના, પણ આ પોતું મારી.
વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ. જો વણેલા ગાંઠિયા,
આ કઢી.
અહીંયા કઢી બની ગઈ છે અને બધા
કાંદા છે, કાંદા છે.
છે. ભાવેશભાઈ કારીગર છે ગાંઠિયાના ને એ થોડીક તો સેટી રહે.
આ લાદી કેમ બધી બધી ભાગી ગઈ?
ભાઈ એલી જ છે.
નહીં, હમણાં બે દીમાં જ ભાગી.
ના, અમે કોઈ નથી ભાઈ.
ભાવસીને ચડવા દે, હું આ જરાક દેતી આવું ડુંગળી બાદ.
ચાલો જો મસ્ત મજાના ગાંઠિયા બા ને આતા માટે તૈયાર છે ને મમ્મી જાય છે દેવા. બરોબર?
દેખાતું.
ઓરિસ્સાનો ઓરિસ્સા કેવું ગાંઠિયા બને?
મસ્તી ના મારે આગળ શીખવાના છે.
મસ્ત એના તારે શીખવાના છે તો સરસ.
મારે શીખવાના છે.
હા, આ બધા ભાઈ એટલા લોટમાં બધાને શીખવાના છે, બરોબર? ખાવાના છે પ્લસ શીખવાના છે. તો વિવાન ને દાદા બેસી ગયા છે. કા વિવાન? વિવાન ને પાછું આસન્યું જોઈએ એટલે આસન્યું નાખીને વિવાન બેઠો છે.
બેન મૂકી દે એટલી.
તો આ રીતે વણવાના હોય. આમાં ખૂબી લોટની છે ને ભાવેશભાઈ?
લોટ અને તેલ બે.
હા, લોટ હરખો બંધાય તો જ ગાંઠિયો થાય.
અહીંયા અહીંયા બેસી જાઓ.
અને તેલનું ધ્યાન રાખવાનું, તેલ ફૂલ ન આવી જવું જોઈએ.
તેલનો ધ્યાન રાખવાનું. હા, આ તેલ એ ભાઈ છે ને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર હોય.
નાખી દો.
હા હા, ચાલો મસ્ત વીણા છે ગાંઠિયા.
કઢી લાવો, એમાં પડતો નાખો.
ત્યારે આ રીતે નાખી દેવાના, ધીમે ધીમે ઉપર આવે. કેમ બહુ ઘાઈ ઘાની ફાસ્ટ નહીં કરી નાખવાના.
ફાસ્ટ તેલમાં નહીં.
હા
બસ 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 બસ.
ઢોલી ઓલું આપ સમસી.
અંકિત, આ ડીશ ઉતારી દો.
જો
રાય ઓછી નખાય.
જો કઢી ને મરચા, કાંદા, ગાંઠિયા અને જો નાસ્તો કરવા બેસી ગયા છે. છે સવાર સવારમાં નાસ્તો ગાંઠિયા વણેલા. ચાલો ભાઈ બધાય ગાંઠિયા ખાવા. ચાલો ફ્રેન્ડ, હું જાઉં છું આતાને ગાંઠિયા દેવા માટે. જો આતા ગાંઠિયા લેવા ને?
હવે નહીં,
નહીં, થોડાક થોડાક લ્યો ને આતા, બે દઉં.
બે બે. બસ બસ.
અરે બે એમ શું થાય બા, ગાંઠિયા ખાવાના છે. ઠેક આ દેવ દિવાળી છે એટલે આવ્યો છો. જો બા ને આતા બેસી ગયા છે ગાંઠિયા ખાવા. કેમ બન્યા આતા ગાંઠિયા?
હવે પણ બહુ સરસ હો.
બહુ સરસ ને.
બહુ શહેરમાં માણસો આજ બહુ લે.
મરચું લેવું છે?
નહીં મરચું મેં કઈ નહીં.
નહીં, કઢી ને એવું કઈ નહીં ને? ચાલો તો ભાઈ ગાંઠિયા આતા લઈ લીધા છે નસીબ.
મરચું દઈ દે.
મરચું દઈ જાઓ આતાને, મરચું દઈ દે.
પપ્પાને.
આપો આપો. ચાલો
મારે.
વિવાન, શું કરશો તો?
બટાકવું.
બચે કાંઈ છો?
નહીં, કવું.
આપણે.
લાસ્ટ બપોર આપણે ગામડાની. શું ભાઈ, તારે ખાવું નથી?
એને બસમાં જાવું અત્યારમાં.
બસમાં જવું અત્યારે?
અરે ઘરે જાવ પણ ખાઈને જવાનું છે.
ચાલો ભાઈ, આજે છે રોટલા, મગનું શાક, છાશ.
બધાને ખાઈ લેવાનું પછી જવાનું છે.
આજે છે આપણે ગામડાની છેલ્લી બપોર.
હા, સોળ
જે બધા જમવા બેસી ગયા છે અને લાઇટ એવી ગઈ છે.
તો કાંઈ કઈ સોળ.
ચાલો જમી લઈએ. આજે મસ્ત તડકો નીકળ્યો છે, કપડાં હે સુકાય છે મસ્ત. ચાલો ફ્રેન્ડ, જો આ બધા હવે ઠેલાના ફેરા મારવા માંડ્યા છે.
Bye bye.
હા, 2 વાગ્યાનો ટાઈમ છે ને 2 વાગી ગયા છે, 2:15 વાગ્યાનો ટાઈમ છે. જો, અને આપણા ઠેલા તૈયાર છે. હવે આપણે જવાનું છે દેશમાં. જો, સોરી, આપણા વતન સુરત, વતનથી શહેર.
દેશમાં.
અને ભાઈ હું છે ને મસ્ત મજાનો ચા બનાવ્યો છે, છેલ્લો ચા પી લો. કા ઓરિસ્સા રોંઢવાનો તાર પીવો છે?
નહીં, તમે પી લો.
ચાલો ભાઈ, હું રોંઢાનો ચા પી લો, બરોબર. અને આપણે જવાનું છે વતનથી શહેર. ચાલો આવજો. ચાલો ફ્રેન્ડ, આપણે તો થેલા લઈ લીધા છે. Bye bye. આપણે થેલા લઈ લીધા છે અને ભરત કાકા મૂકવા આવે છે આપણને. ચાલો ફ્રેન્ડ, જો આપણી એક કે એક્સપ્રેસ લાડલી આવી ગઈ છે અને જો આ બધા આપણને મૂકવા આવ્યા છે.
પરદેશી નામથી.
હા, આ પરદેશી આપણી નવી ગાડી છે આ.
ટાટા કહી દેતા વિવાન બધાને.
ટાટા. ચાલો તો આપણે જવાનું છે વતનથી વિદેશ, વતનથી શહેર. ચાલો આવજો. હાલો મળીએ નેક્સ્ટ ટ્રીપે. જો આપણા ભાઈ ડ્રાઈવર છે, સુરત સુરત આપણા ભાઈ લઈ જવાના છે.
સરખી ગાડી આપજો, પુગાડી દીધી.
અરે તો જ બેઠા હોય ને સીટ.
બે ગાડી લીધી હતી દિવાળીએ. વણ પાછી બે લીધી.
હા, ફોર લીધી હતી.
પાછી લખાવી પોર બીજી બે આવી.
ફોર બીજી બે આવશે હજી.
ઓલા મહિને ચેતી
પોર દિવાળીએ ઓલી ગાડીઓ લીધી ને એમાં ઓપનિંગ
6 મહિના છે એને, 9 મહિના.
9 મહિના.
એ 9 મહિના છે તો આ બીજે હજી પાછા 9 મહિના થાય પાછી આવે.
ચાલો ભાઈ, આપણે જઈએ છીએ સુરત, મળીએ સુરત. ચાલો ભાઈ, બસ ચાલુ થઈ ગઈ છે, હવે જવાનું છે સુરત, બરોબર. હા ભાઈ, મસ્ત મજાની ગાડી નવી લઈ આવ્યા છે. હા જો, એક નંબર નવી ગાડી છે હજી બેસતા વર્ષને દિવસે જ ઓપનિંગ થયું છે ગાડીનું, બરોબર. જો સોફા જો, એક કઈ ઘટે નહીં. હા, આમ જો કેમ પણ લાઈટ, કેટલી લાઈટ થાય કઈ નક્કી જ નથી. જો મસ્ત મજાની ગાડી છે ભાઈ, એક એક્સપ્રેસ હો.
ઝૂમ કરી દ્યો, વાહે લખેલું છે.
હા, ઓહો, ધીમે આપજો.
એટલે કેટલી હોય હવે?
ધક્કો મારી નીચે ઉતરીને એટલી ધીમી હાકી.
હા, જો ઉર્વી સાહેબ બેસી ગઈ છે અને થોડીક વાર બહુ ગરમી થઈ છે. સોફા મસ્ત મજાના છે. ચાલો ભાઈ બેસી જઈએ હવે. એક થેલો મૂકી દીધો ને એક થેલો મૂકી દે, બરોબર. ટ્રોલી બેગ પણ આવી ગઈ. આપણો 7 અને 8 નંબરનો સોફો છે.
ઉપર સીલિંગ લાઈટ હોય જ કરી બનાવી હો, આમાં તો સાપુ નાખે.
હા, જોઈને મેં
બધી બધી લાઈટો મસ્ત ગાડી છે.
સાપુ જ ઉપર કરી.
મન બધા કરતા આ બસ ગેમ.
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome to my new vlog. વાગી ગયા છે 10:15 અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. નાસ્તો કરવાનો બાકી. નાસ્તામાં છે થેપલા, વઘારેલ રોટલી અને સેવ ટમેટાનું શાક. અને અમે પહોંચી ગયા હતા 3 વાગે, રાત્રે 3 વાગે પહોંચી ગયા છીએ.
જય સ્વામિનારાયણ, સીતારામ, ભગવાન સુખી રાખે.
સારું.
સારું હો બાબા.
હા, જો બાને મળી લીધા. ન્યાય બા હતા અમારે એક ને એક બા અહીંયા ખબર.
હા,
હા, બધા જય સ્વામિનારાયણ કીધા.
જય સ્વામિનારાયણ હંધાય ને બાપા.
હા, ચાલો તો હવે નાસ્તો કરી લઈએ, બરોબર, ફ્રી થઈ જાય.
કરી લે.
ચાલો બધા નાસ્તો કરવા. Good morning Orissa, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ.
કેમ છો, મજામાં?
મજામાં જોઈને આપણે.
સારું હાલ. ચલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 3:15 અને ઉર્વિશા ચા બનાવવા માંડી છે દેહની ઘોડે. કેમ
હમ.
દેહમાં ચા બનાવતા એમ બનાવવા માંડ્યા ચા અહીંયા. દેહમાં તો શું છે, તાણ બહુ કરે ચાની. અત્યારે તો કોઈ તાણ નહીં કરે બનાવે ચાની. ભાઈ ને ચાની બહુ તાણ કરે બધે.
દેહમાં સાજ હોય ને, મહેમાન જાય એટલે સા, હાલો સા પીવા, હાલો સા પીવા.
હા, હાલો ચા પીવા, હાલો ચા પીવા.
હા,
ચા થાય એટલે એક જ ઘેરે થાય એટલે બોલાવે, હાલો ચા પી લઈ, ચા પી લઈએ. અહીં કોઈ તાણ નહીં કરે કે હાલો ચા પીવા એમ. કેવું રીસા?
હા, પીવો છે તો હું તઈને કરવું હોય.
નહીં, ચા પીવા નથી.
અહીંયા ગયા હોય એટલે સારું નહીં, પાણી આપી દે બધા,
હા,
પાણી પાઈ દે.
બાને ચા આપી દીધો છે ત્યારે. અહીંયા થોડું ખકડાય ખકડાય લાગે છે રીસા, કારણ કે ત્યાં તો શું છે આમ ખુલ્લું ખુલ્લું હોય, અહીંયા તો હકડાય જેવું લાગે, આમાં આમાં ભટકાય.
હમ.
બે દી ભટકાવું પછી આ મોટું લાગે.
બે આ મોટું લાગશે એમ.
હા.
કેમ છે બસ સિંગ
સિંગ બહુ સારી છે, દાણા બહુ સારા નીકળે,
એને બહુ સારા નીકળે છે.
બહુ સારા નીકળે દાણા.
જો ભાઈ
બેઠી બેઠી ભેળું તો 2-3 દી થાય, ફોલાઈ જાય.
2-3 દિવસ ધીમે ધીમે. હે દેશમાંથી ભાઈ સિંગ લાવ્યા છે આપણે.
ધીમે ધીમે બોલ નાખે. હા, ફૂકાઈ ગયું અટાણે, ફૂકાઈ ગઈ, નકર હવાર ખાવ રસતી હતી ભેજ વાળી.
આ કશું હે ફોકાઈ ગઈ ને એ થોડીક ભેજ વાળી થઈ ગઈ હતી ને, વરસાદ બહુ પડ્યો કે નહીં, બસ સિંગ ખોલે છે મસ્ત.
હા, અટાણે તો હા હુકાઈ ગયું, દાણા હારા નીકળે.
દાણા હારા નીકળે છે કા
આમાં એકલું ગોગડું નથી, તમે વીણી વીણી લાવ્યા તો વીણી વીણી જ લાવ્યા.
નહીં? હા
અમે એક ગોગડું નથી એકલ્યું. હું કહું એકલ્યું કેમ નથી કે
હા, નહીં એમાં એવું હતું કે ઓલી હતી કે નહીં મિક્સ.
ખાલી એ તો થોડીક.
નાનું દીધી હોય એટલે ન હોય.
હા,
સારું.
સારું.
પલ્લી ગઈ બધાને બિચારાના તો થોડીક કોરી હશે ને ઘરમાં નાખીને
નહીં, પલ્લી ગઈ ને, મિક્સ હતી ને ત્યાં
હા ભાઈ, હા.
તોય ભેજ પકડી ગઈ.
ભેજ તો આમ ઉપાડીને લઈ લઈને પાથરામાં તોય ભેજ આવતો.
ભેજ આવે.
મિક્સ હતી ને એટલે વીણી ની કે આમ હારી હારી લઈ જાવ એમ.
હા, એકાને હારી હારી છે, એક ગોગડો નથી મારી પાસે. હું કહું, એકલ્યો દાણો કાંઈ નહીં, કાંઈ ગોગડો નથી.
કઈ નહીં બા, બે ત્રણ દી ફોલજો, ફોલાઈ જાય કાબા.
હા, ફૂલ નાખે. મારે શું કામ છે બીજું? મારે બેઠી સો હાવ 24 કલાક.
હા.
એ આળા સડશે ત્યાં ખૂટી ખોલે, પછી બેસી રહે.
ડિસ્કો કે
આરવી, આ સાયકલ કોની છે?
સાયકલ કોની છે?
મારી છે. લાવો મને આપી દો.
મારી છે કે?
લાવો, મારી સાયકલ છે, લાવો, મારી છે.
આગા રહ્યો કે?
આગળ જા, આગો જા.
આગા જાઓ એમ કહેવાનું. આમ પડે નહીં આમ અલી, ઈ હારું લ્યો.
કેમ થાય, બંધ થઈ જાય તારું આવડું? જો આરવી નવી સાયકલ લઈ આવી છે છત્રી વાળી. કા ક્યાં જવાનું છે પછી? ગાય જોવા જવાનું છે આરવીને?
હા, ગાય દોવા ક્યાં જવાનું?
આરવીને ભાઈ આ ગાય જોવા ક્યાં જવાનું છે?
આમ હરવી, ગાય દોવા ક્યાં જવાનું? આમ ડિસ્કો કે.
એ બધા બેઠા છે આજે, આવી ગયા સુરત થી ને ઉર્વિશા અને મમ્મી તેલ નાખી દે છે. કા મમ્મી?
હા, તેલ નાખ.
રકા બોલ ઉર્વિશા, કેવું તેલ નાખી દીધું?
કાબલ ટીપા પડતા છે.
ડીમા પડતા છે એટલે તેલ નાખ, એટલું તેલ નાખી દીધું છે.
એટલું બધું છે મેં.
તો પ્રીત ને એ ફરીને આવી ગયા છે અને અમે પણ દેશમાંથી સુરત આવી ગયા છે. જો
ડિસ્કો કરવાનું
હું ડિસ્કો કેતો, ડિસ્કો કેતો અરવી
દેશમાંથી સુરત નું મહેલમાંથી ઝૂંપડામાં આવી ગયા એમ કયો.
<laughs> ક્યાંથી?
મહેલમાંથી ઝૂંપડામાં આવી ગયા એમ.
હા,
આમ જોઈને ડિસ્કો નથી.
ડિસ્કો કરો.
ડિસ્કો કે આમાં માથું કે
બગાડતી જાય.
આમ કે
<laughs>
કે
ચાલો ફ્રેન્ડ, આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ.
ટાટા કે.
મળીએ નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.